નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાનો મામલો, વીએચપી અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન. જયુબિલી બાગ ગાંધીનગર ગૃહ ખાતે ધરણા કરી કરવામાં આવ્યો વિરોધ. આતંકવાદી હુમલામાં 27 લોકોના મોત થયા. વડોદરાના નાગરિકોને ભારે રોષ. આતંકવાદીઓને ઠાર કરી કાર્યવાહી કરવા માંગ. દેશ કે ગદ્દારો કો ગોલી મારો સાલો કો નારા લગાવ્યા. પોસ્ટર બેનર સાથે વીએચપી અને બજરંગ દળનો વિરોધ. વિરોધ પ્રદર્શનમાં હનુમાનજીનો પાત્ર બની એક વ્યક્તિ જોડાયો.
સ્પષ્ટ મેસેજ છે કે સરકારશ્રી આમાં કડકમાં કડક કાર્યવાહી કરે, એર સ્ટ્રાઇક કરવાની થાય તો એ પણ કરે અને સરહદ પાર કરવાની થાય તો સરહદ પાર કરે. આતંકવાદની હવે સંજોગોમાં કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. સ્પષ્ટ સંદેશ છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. અને આ સરકારશ્રીને લડતા ના આવડતું હોય તો ઇઝરાયલ પાસેથી ક્યાંક બોધપાઠ લે. એટલા બધા મુસ્લિમ રાષ્ટ્રોની વચ્ચે જો ઇઝરાયલ લડી શકતું હોય તો આવડું મોટું ભારત વિશ્વગુરુની એક પ્રેરણા લઈને એ કરી રહ્યું છે, તો ભારતને વિશ્વગુરુ બનવાની એક બહુ મોટી ખેવના છે. અને આપણા મુખ્યમંત્રીનો પણ ધ્યેય છે, આપણા વડાપ્રધાનનો પણ ધ્યેય છે, આપણા ગૃહમંત્રીનો ધ્યેય છે. તો વિશ્વગુરુ બનવું હોય તો ઇઝરાયલની જેમ લડતા શીખવું પડશે.
જે પ્રકારની ઘટના હતી, જે પ્રકારે ત્યાંના પ્રત્યક્ષદર્શીઓએ કીધું, આ ઘટનાને કઈ રીતથી જુઓ છો?
આ ઘટના મારે હિન્દુઓને પણ એક મેસેજ આપવો છે કે આમાં બધાની જાતિ પૂછીને ગોળીમાર નથી કરવામાં આવ્યો, જાતિ પૂછીને વધ નથી કરવામાં આવ્યો. ફક્ત અને ફક્ત હિન્દુ હોવાના નાતે એમને ઠાર મારવામાં આવ્યા છે, એક શહીદ થયા છે એ લોકો. તો મારું સ્પષ્ટ કહેવું છે કે હિન્દુઓ હવે સંગઠિત બને, જાતિવાદના ભેદભાવથી એક અલગ થઈ અને એક સંગઠિત હિન્દુ તરીકે આગળ વધે. સુરક્ષા એમ જ છે હિન્દુઓની.